નેપાળમાં એક મોટી ઘટના સામે આવી છે. નેપાળમાં ભૂસ્ખલન થતાં બે બસો નદીમાં ખાબકી છે. એકાએક ભૂસ્ખલનની ઘટના બનવા પામી હતી, જેને લીધે રસ્તા ઉપરથી પસાર થઈ રહેલી બે બસોએ કાબુ ગુમાવતા ત્રિશુળી નામની નદીમાં ખાબકી છે. મળતી માહિતી મુજબ બસમાં સાઠ લોકો સવાર હતા, એ તણાયા છે, જ્યારે બે લોકોએ કૂદીને પોતાનો જીવ બચાવ્યો છે. ઘટનાને પગલે રેસ્ક્યુ હાથ ધરી દેવામાં આવ્યું છે. પોલીસે જણાવ્યું કે કાઠમાંડુ જઈ રહેલી બસમાં ચોવીસ લોકો અને અન્ય બસમાં એકતાલીસ લોકો મુસાફરી કરી રહ્યા હતા. ગણપતિ ડિલક્સમાં મુસાફરી કરી રહેલા બે મુસાફરો બસમાંથી કૂદીને બચવામાં સફળ રહ્યા હતા. નેપાળના પીએમએ રાહત બચાવ માટે પણ કડક આદેશો આપી દીધા છે. Bureau report, Delhi.